રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના રૂંઢાના વાગી ગયા ત્રણ અને વાતાવરણ જોઈએ તમે, લગભગ આજ ત્રીજો દિવસ છે, હરખો તડકો જ નથી દેખાણો. અને કાલ સાંજે તો વળી સાટા આવતા હતા વરસાદના. વળી આપણે મગફળીનો ઢગલો ઢાંકવો પડ્યો, મગફળીનો ઢગલો ઢાંક્યો અને આપણે નિરાણ બધી ઢાંકી જીવી જીવી. થોડાક સાટા પડ્યા પછી બંધ થઈ ગયા, વાંધા જેવું નથી. આજે આવશે સાટા, હાવ મીંડું ઘાટો થવા બપોર પછી. આમ તો જો કે સવારનું સાયો જ છે, અટાણે જરાક વધારે સાયો છે. અને આપણે જ વ્લોગ રૂંઢે ચાલુ કર્યું કારણ છે કે અહીંયા જો સામે આપણે ફુલેશ્વર મહાદેવનું મંદિર છે ને, ત્યાં બટુક ભોજન હતું અને આ આખી બધી દહેવાળાને બધાને બધાને ત્યાં જમવાનું આમંત્રણ હતું, એટલે બપોર પહેલાં ત્યાં ગયા હતા. અને ઘડીક વાર બપોરમાં જો આપણે નેદવાનું હોય ને એમાં ઝીણું ઝીણું ખડ બહુ છે. આપણે ટૂંકમાં વાહે પાણી આપ્યું હતું ને એટલે બહુ વડું ખડ નથી, હા ઝીણું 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 છે. એટલે મોરથી બધા છે ને અરુડા ઉપાડી મગફળી ખડ હે ને થોડાક દી કહીને ઉપાડવું, જરાક વડું થઈ જાય ને કે હુજતું નથી. અને આમાં આપણે હજી એક રાઉન્ડ લેવાનો છે, ઉકાળો એમને રોકાતો જ નથી, કન્ટિન્યુ જાય જ છે. એટલે બહારનું નેટીવો મારવું હોય છેલ્લી વાર, રોકાય તો ભલે, ના રોકાય તો ભલે, પછી એને ઉકાળા બાબતની દવા નથી કરવાની થતી. અહીંયા વચમાં એક પારી એમ નથી, આમાં હે અને ઉમાં ફૂલ હે. શું કહેવાનું થાય તમારે?
હું તો બાયરનો કે
બહારનું એલિયટ મારી જાય એક ફેર છેલ્લું.
એની એની તો નેખ્યો
નેટીવો નહીં, નેટીવો તો વળી બીજું આવે નહીં.
એ હવે સારી યાર.
હા જોઈ લ્યો, આજે તમે જોઈ લ્યો, તાજે તાજે સોટા. એ કેમ હે એનું કઈ તને કઈ વાળાને કાલે પૂછ્યું એ કે વાયરસ જેવું થઈ ગયું છે.
કોઈને ખબર ના પડે, કોઈ સમય ના
હા, એ કે હોય સો ટકા રિઝલ્ટ નહીં મળે કઈ દવા થઈ, ખોટા ખર્ચા કરજો નહીં તમે. કંઈ વાંધો નહીં, મેં તો આપણે એલિયન ટ્રાય કરીએ, રોકાય તો ભલે.
માર માર ને ખરા.
દવા તો જો કે બધાને મારવી જ જોઈએ, કારણ કે વાતાવરણ હમણાં ત્રણ ચાર દિવસ એવું બગડી ગયું ને, ધાણા જીરામાં ને બધામાં તકલીફ તો રહે બધાને. મારે જરાક વધારે તકલીફ વાળું છે, આવું નહીં હોય કોઈને તો લેતો આવું ગામમાં થઈ.
લેતો બીજું
અને આમાંય માર દેવી ને જીવાતની અમે કઈ ફસાઈટી જ નથી ઝીણકા જીરામાં. મોનોકોટો નાખવી તો લેતો આવું, આપણી પાસે રોગો એક જ છે.
મોનો પકો છે ને રોગર બેન મિક્સ કરે.
હા, થાયોમિથોક્ઝામ છે, પણ થાયોમિથોક્ઝામ નથી નાખવી, રોગર નાખ્યું. રોગર નહીં પણ મોનોકોટો. મોનોકોટો જરાક ગ્રીનરી ગ્રીનરી કે શું કહીએ એ હોય ને વધે થાવ એમ કહેતા હોય, નરવાઈ પકડી જાય જીરું. હાલો તો ગામમાં લેતો આવું, પછી કરી દઉં ચાલુ. પવન તટણ છે પણ હવે પવન પડે એની વાટ ના જોવાય. આને થાય તો ફુવારો મારી દઉં છેલ્લી ફેરે. હમણાં આપણે બે દી પહેલાં માર્યો તો, તમને ખબર હોય તો એ દવા હતી એ કંઈક હતી તો ખરી, પણ મેટાલિક્સિન પાંત્રીસ ટકા હતું ને કંઈક ધોરું ધોરું ડબલું હતું, એનાથી જીરો ટકા રિઝલ્ટ મળ્યું. હા, જીરો ટકા, જરાય હુકારામ ફેર જ ના પડ્યો. હજી એક ફેર ટ્રાય કરી લઈ, ફેર પડે તો ભલે, નકર પછી જે માતાજી. તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફટાફટ ગામમાંથી લેતો આવું, ફટાફટ મંડો સાટવા, પંપમાં ચાર્જિંગ હશે તો પણ. હાલો મિત્રો, છે ને આપણે ગામમાંથી દવા ચાલતા આવ્યા હે. એક તો આપણે બાયરનું એલિયન છે અને એના ભેગું આપણે આ નાખવાનું છે એકવા સ્પીડ. આ સાટો ને તો એ કે તમારું જીરું રાતો રાત વધી જાય, એવું તો ના હોય, પણ આમાં બહુ જાજા ઓલા આવે છે. આ એક કિલોમાં આવે, લીટરમાં ના આવે, લિક્વિડ ફોર્મમાં આવે પણ તો એ કિલોમાં આવે, કારણ કે આમાં ઓલો બધા હોય ને તત્વો. જો આમાં તમને જરાક બતાવું મિત્રો, આપણી વ્હાઇટ એંગલમાં છે ને ફોકસ નથી થતો, એવો મોબાઈલ નથી આપણી પાસે. એટલે ભાઈ જો આમાં બધા ઓલા તત્વો આવે. મેગી કયું છે, મેગ્નેશિયમ નથી પણ મેગ્નેશિયમ એવું કંઈક છે, iron, fulvic acid, amino acid, zinc, boron, copper, એવા તમામ પ્રકારના શું કહેવાય તત્વો આમાં મિક્સ કરેલ હોય. જોઈએ હવે કેવો ફાયદો થાય. પચીસ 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 એક્વા સ્પીડ નાખવાનું કેટલું છે? પચીસ એમએલ. અને આ પચીસ પચીસ ગ્રામ શું આમાં કંઈક લખેલ તો મારી પચીસ પંપ કરવાની આમાંથી પાંચસો ગ્રામમાંથી પચીસ વાળા વીસ થાય તો હાલે, કારણ કે આપણે હુકારાની બહુ એવું છે. હા હા આ તો તમને દેખાતો ભૂલી ગયો, સ્ટેપ્રોસાયક્લિન. આ ટૂંકમાં એક જાતનો વાયરસ ફેલાવતો અટકાવે. કાળિયામાં આનું બહુ રિઝલ્ટ સારું આવે. આમાં તો આપણે ટ્રાય કરી હોય અને આનો કેટલો કંઈ ખાસ ભાવે નથી, પાંત્રીસ ચાલીસ રૂપિયામાં ત્રણ પંપ થઈ જાય. એટલે આના ભેગું આ નાખી દઈ તો એમ કહેતા હતા રિઝલ્ટ તમને સારું મળીએ સ્ટેપ્રોસાયક્લિન. તો મંડી છાંટવા. અને આ મોનોકોટો રોગર ને થાયોમેથોક્ઝામ એ આપણે પાહાતરા જીરામાં મારવાને, ખાલી જીવા જ નહીં. આગતરા જીરામાં આ બધી હુકારાની.
મંડાઈ રહી. તો હવે તમને એમ થતું કે આ હિલી દેખાડી ની આ કીવાની છે, તો આ હે આપણે ખડની વેલણી. વેલણી બહુ હોય ને થોડાકમાં અહીંયા ને ભાગવારી વાડીમાં ત્યાં તો હું જોકે જોવા નથી ગયો. એટલે દિનેશભાઈ સાઈટીથી અદામાની ડકેલ એ જ દવા છે અને એનાથી વેલણી હાવ બરી ગઈ છે. એટલે મેં કીધું આપણે બે ચાર પંપની અખતરો કરી, વેલણી ભરી જાય તો એ બી ખૂટાઈમાં જ નથી. જો એક ઘેરો અહીંયા છે આપણે થાંભલા પાસે અને થોડોક ભાગવારી વાડીમાં છે, એટલા માટે એ છે ખડની દવા. તો મિત્રો જો આ રીતના કંઈક આપણે છંટકાવ થાય છે. આજ ફેર આપણે સિંગલ નોઝલ નાખી, ઓલી નોઝલમાં જાડું બહુ વરે, જાડું જાડું આ આ દુખાણ ઉઠતી જાય. આ રીતના છંટકાવ ચાલુ થઈ રહ્યો છે. હું ત્યાં ટૂંકા બે પારી આમ સાટ લઉં ને તો ઉથલ થઈ જાય, ને તો ઉથલમાં ઘટે. મિત્રો છ વાગ્યા ને હજી આપણે આગળ જીરામાં ત્રણ પંપ છાંટવાના છે. આ અંધાર પટ થઈ ગયો. શું કયો? ના ના, એ ત્રણ પંપ તો છાંટી જ લેવા, પછી કાંઈ આગળી અડધી કલાક થાય છાંટવું જીરામાં.
કઈ ફાટી લઈ ભાઈ હવે.
શું કરાય? તને આવડે ને? હે, કેમ બનાવે એવું લોક?
હા. Um.
પછી પછી શું કહેવાનું? પછી શું કહેવાનું?
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હે,
લાઈક કરને કે કે
પણ નહીં તું પગ બગ હલાવ નહીં આરામ.
આયા પાક
બાપ થઈ જાય તો સોલાઈ જાય મોઢું. ક્યાં લાગ્યું? તો હવે ના બેસજે ને સોલાઈ જાય ટાંગા. હાલો તો
હેલો. ટાટા.
તાતા ફળની ના આ બધું જો પાડી પણ ટ્રક ટ્રક કરી આગણી. હે લે લે, એને વાં કિલો પડ્યો હોય આગણી બાંધ્યો ત્યાં જરાય ટાઈટ ના પડે, જરાય એટલે જરાય. હાલો તો હું ફટાફટ પાન પંપ લઉં, પછી આપણે ચાલ.